તમારા બધાનું સ્વાગત છે gujju unique rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છે પાપડનું શાક. તો કેમ બનાવી ચાલો જોઈએ.
તો મિત્રો આપણે ડુંગળીને કાપી લઈએ, આવી કાપી લઈએ. મિત્રો આપણે ટમેટા કાપી લઈએ, ઝીણા ઝીણા કાપવાના. અહીંયા કેમ કે અમારી પાસે બધી ઓલી. મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેનાથી અમને મોટિવેશન મળે અને તમારા માટે અમે કંઈક નવું નવું લાવીએ. મિત્રો અમને ભૂખ લાગી એટલે ડુંગળીના ગાંઠિયા ખાઈ લઈ થોડી થોડા.
તો થોડા થોડા ખાઈ લઈએ.
હા હા હા, ભૂખ લાગી એવા કંઈ મીઠું લાગે. તો મિત્રો આપણે ચૂલો હળગાઈ નાખી.
તો મિત્રો જો આપણને કોકે કમેન્ટ કરી હતી કે પાપડનું શાક બનાવો, તો અમે પાપડનું શાક બનાવી નાખ્યું છે. હવે તમે કમેન્ટ કરો શું બનાવવું, તો અમે એ પ્રમાણે બનાવવાની અમને ખબર પડે. તો થોડોક કમેન્ટો કરી દેજો ને લાઈક કરી દેજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મારા વાલા. મિત્રો આપણે તેલ નાખી દઈએ.
કેટલું તેલ નાખવાનું?
તેલ બે પાવ હોય, પછી ચમચીમાં તમે નાખતા. મિત્રો તેલ ગરમ થઈ જાય એટલે એમાં પહેલાં ડુંગળી નાખી દેવાની. હવે ટમેટા નાખી દઈએ આપણે. મિત્રો હવે થોડુંક સ્વાદ અનુસાર મીઠું નાખી દેવું આપણે. સ્વાદ અનુસાર મરચું એટલે સમજી જાજો. અને હળદર તો આપણે એક જરીક અમથી નાખવાની, નાની ચમચ ભરીને આમ ચપટી.
પછી એને હલાવવી પડે.
હા, હલાવવું તો જરૂરી પડે. તો મિત્રો હવે આપણે એમાં પાણી રેડી દઈએ, જે શાક પ્રમાણે એટલું પાણી રેડવાનું આપણે. તો મિત્રો હવે આપણે પાપડને ભાંગી લઈએ, તમને હું દેખાડી દઉં. તો જો આવી રીતના.
આ પછી આને શેમાં નાખવાના છે?
આમણે જે હમણાં આંધણ થઈ રહી કે નહીં, એ આંધણમાં નાખી દેવાનું છે.
પછી બનતા કેટલી વાર લાગશે?
બસ થઈ જાય એટલે 2-3 મિનિટ એને ઉતાર લેવાનું. હાલો આપણે તમને દેખાડું. તો મિત્રો હવે આપણે પાપડને નાખી દઈએ આંધણની અંદર.
નાખી દીધા પાપડને.
હા હો, હવે એને જરી કલાઈ નાખવાનું એટલે ડૂબી જાય પાણીમાં. આવી રીતના. પછી માથે ડીશ ઢાંકી દેવાની હોય. મિત્રો હવે આપણે પાપડનું શાક ટેસ્ટ કરી લઈએ. મસ્ત ને બન્યું છે. તો હવે આપણે વિડીયોને કરી નાખીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આગળની વાનગી શું બનાવી છે તો એની કોમેન્ટ કરજો કે આપણે આગલા વિડીયોમાં એ બનાવીએ. જય માતાજી.